તુલસીદાસજીના લગ્ન થયા. રત્નાવલી, કન્યાનું નામ રત્નાવલી. અને રત્નાવલી પણ એટલી જ રૂપાળી, એટલી જ ગુણવાળી. ઘણીવાર ભગવાન છે ને ગુણ અને રૂપ બે ભેગું આપતા હોય છે. કોઈ વાર નથી આપતા હોતો, પણ કોઈ વાર આપે ખરો પાછો. અને પછી તો બંનેનું કઈ દાંપત્ય જામ્યું, કઈ દાંપત્ય જામ્યું, કઈ દાંપત્ય જામ્યું. એકબીજામાં તન્મય થઈ ગયા, તદરૂપ થઈ ગયા. તુલસીદાસ રત્નાવલી રત્નાવલી વિના રહી ન શકે અને રત્નાવલી તુલસીદાસ વિના રહી ન શકે. આપણે ત્યાં આ પરિસ્થિતિને સમજીને થોડીક વ્યવસ્થા કરેલી છે. અને એ વ્યવસ્થા શું છે કે થોડા દિવસ કન્યા સાસરા પક્ષમાં રહે, પછી પાછી પિયર જાય, વળી પિયરથી થોડા દિવસ રહીને પાછી આવે, વળી પિયર જાય, જાવું આવું જાવું આવું જાવું આવું, બે ચાલ્યા કરે. એનાથી શું થાય કે બંનેના પ્રેમમાં ઉદ્દીપન આવે અને આવવું જ જોઈએ. તમારે કોઈને અળખા બનાવવું હોય ને તો સતત એની નજરે નજરે રાખો, એ અળખું થઈ જશે. અતિ પરિચયાત ભવતી અવજ્ઞા. તમારે દૂધપાક ઉપર અળખાપણું લાગવું છે ને તો સવારથી સાંજ સુધી એને દૂધપાક જ ખવડાયા કરો. ત્રણ ચાર દિવસમાં કહેશે ખીચડી કરો ને, હવે તો ખીચડી થાય તો, એટલે પણ દૂધપાક છે ભાઈ, દૂધપાક તો પંદર દિવસે મહિને હોય તો સારો લાગે, કંઈ રોજ દૂધપાક સારો ના લાગે. એટલે આપણે ત્યાં પ્રાચીન કાળમાં આવી વ્યવસ્થા હતી કે થોડુંક રહે પાછા જુદા થાય, થોડુંક રહે પાછા જુદા થાય, થોડુંક રહે પાછા જુદા થાય. આ તો બે તન્મય થઈ ગયા. અને અમારે ત્યાં એક ખાસ માન્યતા છે, દાંપત્ય છે એ તારનારું છે અને દાંપત્ય છે એ ડૂબાડનારું છે. તમે તરી પણ શકો અને તમે ડૂબી પણ શકો. તરવાનો આધરો આશરો એ છે કે બંને વચ્ચે કર્તવ્ય સાથેનો પ્રેમ હોય. આ શબ્દને યાદ રાખજો, પ્રેમ હોય પણ કર્તવ્ય સાથેનો. જાઓ, ઓફિસનો ટાઈમ થયો, જાઓ, લો જમી લો, ઓફિસે જાઓ, આ કામ કરો, ફલાણું કરો, આ કર્તવ્ય પરાયણતા છે. અને કર્તવ્ય વિરોધી હોય તો એ મોહ થઈ જાય, તો એ પ્રેમ ના. ઓફિસે નથી જવું, ક્યાંય નથી જવું, અહીં ઘરથી બહાર નીકળવાનું જ નહીં, આ મોહ છે, એ ડૂબાડનારો છે, પેલો તારનારો છે. અને આ બંને તો એટલા ડૂબ્યા એટલા ડૂબ્યા કે ચોટીએ ના દેખાય એટલા ડૂબ્યા. પ્રતિભા છે ને એની એક બહુ મોટી કમજોરી પણ છે. એ જો આમ દોડી શકે છે તો આમ પણ દોડી શકે છે, એવું નથી કે આમ જ દોડી શકે, આ દિશામાં પણ એટલું જ દોડી શકે.
એમાં પ્રસંગ એક બન્યો. રત્નાવલીના ભાઈના ત્યાં કંઈક લગ્નનો પ્રસંગ, અને ભાઈએ કંકોત્રી મોકલી કે તું જરૂર આવજે. અને સ્વાભાવિક છે, ભાઈના ઘેર પ્રસંગ હોય તો બહેનને ઉમળકો આવે. એટલે એણે કહ્યું કે મારે તો મારા ભાઈના ત્યાં જવું પડશે. કે નહીં, નહીં જવાનું, ખબરદાર, નહીં જવાનું. પણ બે દિવસમાં હું પાછી આવી જઈશ, બે જ દિવસમાં. મેં કહ્યું નહીં જવાનું. ગાંધીજીએ એક શબ્દ લખ્યો છે, બહુ સુંદર શબ્દ લખ્યો છે. એમણે લખ્યું છે કે કસ્તુરબા સાથે લગ્ન કરી અને કસ્તુરબાને પછી અમે ઘેર લાવ્યા અને પછી મેં પતિપણું શરૂ કર્યું. આ પતિપણું એ શબ્દ યાદ રાખજો, પતિગીરી નહીં, પતિપણું મેં શરૂ કર્યું. પતિપણું શરૂ કર્યું એટલે શું? આમ કરવાનું, આમ નહીં કરવાનું, આમ કરવાનું, આમ નહીં કરવાનું, આ પતિપણું. અને પેલી બિચારી ગભરું કન્યા હોય ને નવી નવી આવી હોય એટલે એને પત્ની પણ રાખવું પડે. સારું ત્યારે તમે કહેશો એમ, પણ બેયના વચ્ચે દ્વંદ થાય. એક તરફ તીવ્ર લાગણીઓ છે ભાઈની, ભાઈના પ્રસંગની, અને બીજો બધો યાદ રાખજો, સ્ત્રીઓ છે ને પ્રસંગ ગહેલી હોય, પુરુષ ઓછા હોય, એટલા બધા ના હોય, પણ સ્ત્રીઓ છે ને એ પ્રસંગ ગહેલી હોય. તમારા ઘરની બાજુમાંથી અમથા અમથા કોઈ પેલા બેન્ડ વાજા વગાડતા કોઈ નીકળે, બધી સ્ત્રીઓ આમ આવીને જોવા લાગે, કોણ છે ભાઈ? કોઈ નથી. વાસણ ઘસને, તારું કામ કર ને, રસોઈ બનને, પેલી દાળ હમણાં ઉભરી જશે. પણ એ બધી આવીને બારીએ જોવા લાગશે, કોનું જાય છે, કોણ ગયું, કોણ હતું, શું હતું, ફલાણું હતું. કારણ કે ઇમોશનલ છે, લાગણી પ્રધાન જીવન જીવે છે, એ બુદ્ધિ પ્રધાન જીવન નથી જીવતી. એટલે બંનેના વચ્ચે દ્વંદ થયો. એક તરફ તુલસીદાસજી કહે છે નહીં જવાનું, ને બીજી તરફ ભાઈ એનો પ્રસંગ એ બધું લાગણીઓ પિયર તરફ ખેંચાય છે, એટલે વચ્ચેથી એક રસ્તો કાઢી દીધો. આ બીજી વાત પણ યાદ રાખજો, બહેનોને રસ્તો કાઢતા બહુ આવડે, તમને ના આવડે. તમે ગમે એટલા નિયંત્રણ મૂકો ને, ગમે એટલા, પણ એમને ગમે તેમ કરીને રસ્તો કાઢવો હોય એ બહુ જ સરળતાથી રસ્તો કાઢી લે. પેલા ભાઈ જરા આમ તેમ આડાઅવળા ગયા હશે, તાળું માર્યું ઘરને, ચાવી પડોશીને આપી અને કહ્યું જો તમારા ભાઈ આવે ને તો એમને જમાડજો અને કહેજો કાલ પાછી આવી જશે, એમ કહેજો. હા હા બરાબર છે. અને સામે જ ગામ, પહેલાં તો બધા નજીક નજીક, સાસરું ને પિયર બે ત્રણ ગૌ હોય એટલે તો થઈ જાય નજીક નજીક, એ રીતે ગોળ બંધાયેલા. અને એ તો નીકળી પિયર જવા માટે. સાંજ પડતા પડતા ભાઈ આવ્યા અને ઘરે જોયું તો તાળું લાગેલું ને ફાળ પડી ગયા. પડોશીને કહ્યું ચિંતા ના કરશો, આ ચાવી જમવાની વ્યવસ્થા મારે તે કરી છે અને કાલે પાછી આવતી રહેવાની છે. અને ધુઆ ફુઆ ધુઆ ફુઆ ધુઆ ફુઆ. પતિગીરી છે ને એ ગીરી એ બહુ જબરજસ્ત છે. એમાં એક બહુ મોટો ઈગો હોય છે અને જેમાં જેટલા પ્રમાણમાં ઈગો વધારે એટલા પ્રમાણમાં અપમાન પણ વધારે.
ઈગો ના હોય તો અપમાન ના હોય. જેટલો અહંભાવ વધારે, હે મને પૂછ્યા વિના, મને કહ્યા વિના, મેં ના પાડી તેને ગઈ, ભયંકર અપમાન લાગી આવે. અને એ અપમાનમાં કેટલાયના જીવન નંદવાઈ જાય, કેટલાયના જીવન બરબાદ થઈ જાય એ અપમાનના કારણે. એટલે આ તો પેલી પડોશને કહ્યું કે જમવાનું છે તૈયાર, આવો જમી લો. કે ના, નથી જમવું, ભૂખ નથી લાગી. સૂઈ ગયા, પણ ઊંઘ જ ના આવે. આમ પડખું, આમ પડખું, આમ પડખું, આમ પડખું, આમ પડખું. અંદર એક બહુ મોટો વંટોળિયો ચાલ્યો છે. જીવનના અનુભવ કરજો. તમે જ્યારે કોઈ બૌદ્ધિક આંધીમાં પડો છો તો એટલો મોટો વંટોળિયો નથી હોતો, પણ જ્યારે કોઈ હૃદયની આંધી ઊભી થાય છે તે વંટોળિયો બહુ મોટો હોય છે, બહુ મોટી સ્પીડવાળો હોય છે. રાતના દસ વાગ્યા, બધા ઘસઘસાટ ઊંઘે છે કે આને ઊંઘ નથી આવતી. ફટ દઈને ઊભા થયા, બહાર નીકળ્યા અને સડસડાટ પેલા રસ્તે નીકળી પડ્યા. સામે સાસરું છે તે સાસરે નીકળી પડ્યા અને પેલી બાર વાગતા વાગતા પહોંચ્યા પોતાના સસરાના ઘરે. અને ઉનાળાનો દિવસ, આગળ પેલી વરંડી હોય, બંધ કરીને બધા સૂઈ ગયેલા, ચોકમાં ખાટલા ઢાળેલા, વરંડી કૂદીને પડ્યા છે. વરંડીને કૂદીને અંદર પડ્યા અને બધા સૂતેલા. એમાં ખોરતા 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 રત્નાવલીનો ખાટલો હાથમાં આવી ગયો. હા, આ જ છે એમ. અને એને ઢંઢોળીને જગાડીને, બાપના ઘેર આ રીતે જમાઈ આવે અને જો આ બાપ જોઈ જાય તો મારી દશા શું થાય? અને એ ધુઆ ફુવા થઈ ગઈ, રણચંડી થઈ. તમને શરમ નથી આવતી? એક દિવસ માટે તમે રહી નથી શકતા? આ હાડકાં, આ માંસ, આ ચામડું, આ કફ, આ મળ, આ મૂત્ર, એ તમને આટલું બધું વાલું લાગ્યું કે અડકાયા કૂતરાની માફક લાપ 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 કરતા તમે દોડતા આવ્યા અને વરંડો કૂદીને પડ્યા. હમણાં જો મારી મા જાગી જશે કે મારો બાપ જાગી જશે તો મારી દશા શું થશે? એવા ફટકાર્યા, એવા ફટકાર્યા, એવા ફટકાર્યા અને પેલાનો ઈગો છે ને બધો ઉતરી ગયો. એક બીજો મુદ્દો યાદ રાખજો. ઘોડાની લાત હોય છે, હાડકું તોડી નાખે, ગધેડાની લાત હોય છે. એટલા માટે નીતિકારોએ કહ્યું છે કે ઘોડો ગધેડાની પાછળ સાવધાનીથી ચાલો, એ ક્યારે લાત ફટકારે એ કંઈ કહેવાય. અને રાજાની આગળ સાવધાનીથી ચાલો, બને તો કદી રાજાની આગળ થવું જ નહીં. કે આગળ લાત મારે, પેલો પાછળ લાત મારે, લાત તો બે મારે.
પણ એ બધી લાતો છે એના કરતાં કોઈ ભયંકરમાં ભયંકર લાત હોય તો એ સ્ત્રીની લાત છે. સ્ત્રી એટલી બધી વાલ પ્રેમ કરે, એટલું બધું કરે કે પાર વિનાનું, એટલું બીજું કોઈ ના કરી શકે. પણ જ્યારે એ લાત મારે તો એવી લાત પણ કોઈ ના મારી શકે. અને સ્ત્રીની લાત ખાધેલા કેટલાય મરી ગયા, કાં તો આત્મહત્યા કરીને મર્યા, કાં તો બીજી રીતે, કાં તો ત્રીજી રીતે. ભરતુરી બિચારાની દશા બગડી ગઈ. અને આ એટલી લાત વાગીને તુલસીદાસ હતા તો વિદ્વાન જ્ઞાની હતા, પણ વચ્ચે એક ચક્કર ચડી ગયું, એક ચક્કર આવી ગયું અને ચક્કરના વંટોળિયામાં ઉપર ચડી ગયા. ધીરે ધીરે નીચે નમ્યા, રત્નાવલીના પગમાં નમસ્કાર કર્યા, ચરણની ધૂળ લીધી અને કહ્યું, જો એક ગુરુ મને અયોધ્યામાં મળ્યા હતા, નરહરિયાનંદજી, જેણે મને વિદ્વાન બનાવ્યો, અને બીજો ગુરુ તું મળ્યો. હવે નરહરિયાનંદજીએ જે બાર વર્ષ સુધી મને ના આપ્યો તે મને પાંચ મિનિટમાં આપી દીધો. પાંચ મિનિટમાં તે મને આપી દીધો, એટલે બીજો ગુરુ તું છે, હું જાઉં છું અને હવે કદી પાછો નહીં આવું, હું કદી પાછો નહીં આવું. એને એમ જો જવા દો ને, આ ભાઈ હમણાં પાછા બે કલાક ચાર કલાકમાં પાછા જઈ જઈને જવાના કેટલે હતા. પરમેશ્વરે એક એવી માયા મૂકી છે કે માણસ ભાગવા માગે તોય ભાગી ન શકે, છોડવા માગે તોય છોડી ન શકે. હું કાશીમાં રહેતો અને કાશીમાં તો નાની નાની ગલીઓ, એટલે અમારા મઠની બાજુમાં જ એક બહુ મોટા વકીલ રહે, બહુ મોટો વકીલ. પણ પતિ પત્નીને ઝઘડા બહુ થાય, કારણ કે પાંચ ફૂટની ગલી એટલે અમને બધું સંભળાય. અને ઝઘડા છે એનો અમને અનુભવ ક્યારે થાય કે ત્યારે ટીવી નહોતું, રેડિયો હતો, આવડો મોટો રેડિયો. એ રેડિયો ઉપરથી નીચે ચાલ્યો જાય એટલે સમજવાનું ઝઘડો થયો છે, એ નીચેથી અવાજ આવે. પાછો એ રેડિયો ઉપર આવી જાય એટલે સમજવાનું સમાધાન થઈ ગયું છે, હવે સમાધાન થઈ ગયું છે. તો આવું તો કેટલી વાર થાય, કેટલી કેટલી વાર. અને સ્ત્રી છે ને, સ્ત્રીના આગળ જે વ્યક્તિત્વ છે, મોહ મોહી માણસનું નથી હોતું. એ તો એમ સમજે કે અને હું આંગળી ઉપર જેમ નચાવવા માગું એમ નાચે છે, અને નાચતો હોય માણસે, ખોટી વાત પણ નહીં. એના આગળ તો વ્યક્તિત્વ એનું હોય છે જે સંયમી હોય છે, જે સંયમી હોય છે. અને સંયમી હોય છે કે આંગળીઓ ઉપર નાચતો નથી હોતો, એ જીવતો હોય છે, જીવન જાણતો હોય છે, જીવન માણતો હોય છે. પોતે સુખી થાય ને એને પણ સુખી કરે, બેયને સુખી કરે. પણ જો નાચવાનું શરૂ કર્યું તો બેય ગયા પછી.
એટલે એને ખબર છે કે આ જઈ જઈને કેટલે જવાના હતા, કે આવ્યા વિના કઈ જવા. તો ગયા, નીકળી ગયા. પણ નીકળીને પાછા રાજાપુરના ગયા, પોતાના ગામના ગયા. એ જ રસ્તો પાછો, નરહરિયાનંદ નરહરિયાનંદ નરહરિયાનંદ. આપત્તિના ટાઈમમાં ગુરુની કદર થતી હોય છે, સંપત્તિના ટાઈમમાં કદર નથી થતી હોતી. સંપત્તિના ટાઈમમાં તો મા બાપની કદર નથી થતી હોતી. મા બાપે આવીને દુઃખ વેઠીને અહીં સુરતમાં બંગલો બનાવીને છોકરાને આપ્યો હોય તો કોઈ કોડીની કિંમત નહીં, કઈ મોટી વાત કરી નાખી, તો આપવો જ પડે ને. પણ જ્યારે વિપત્તિ આવે ત્યારે મા બાપની કદર થતી હોય છે, વડીલોની કદર થતી હોય છે, ગુરુજનોની કદર થતી હોય છે. ત્યારે એને એમ લાગ્યું, ઓહો, મારું ખરું સ્થાન તો ત્યાં જ છે, હું ખોટા સ્થાનમાં આવી ગયો હતો, પણ મારું ખરું સ્થાન તો ત્યાં જ છે. અને ફરી પાછા એ પહોંચ્યા ત્યાં. નરહરિયાનંદજી વૃદ્ધ થઈ ગયા છે, ઉંમરને વીતતા ક્યાં વાર લાગે છે, વૃદ્ધ થઈ ગયા છે. અને આ પહોંચ્યા, ચરણોમાં લાંબા દંડવત. ગુરુએ ફરી પાછા એને છાતી સાથે ચાપી દીધા. બેટા, મને ખબર હતી તું પાછો આવવાનો જ હતો, મને હું જાણતો હતો, પણ જાણતા હતા તો તમે મોકલ્યો શું કામ મને? આગ્રહ કરીને, દબાણ કરીને મને મોકલ્યો શા માટે? એટલા માટે કે આ પણ એક જિંદગીનો અનુભવ છે, તું અનુભવ કરી લે, પછીની વાત પછી, પણ આ પણ એક જિંદગીનો અનુભવ છે. જો અનુભવ કર્યા વિના મેં તને સ્વીકાર કરી લીધો હોત તો તારું મન રહી રહીને કૂદકા મારોત, રહી રહીને કૂદકા મારોત. ફરી પાછા ગુરુને શિષ્ય બંને સાથે રહેવા માંડ્યા.